વાહ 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 કચ્છી.
તો finally વાગી ગયા છે 2માં 10 મિનિટની વાર છે. રામ રામ સીતારામ, જય માતાજી બધાને. I hope કે તમે બધા મજામાં હશો. અને આપણને વ્લોગ શરૂ કરવાનો સમય અત્યારે મળ્યો છે, કારણ કે આપણે જે ખાલા બુરવાનું કામકાજ હતું એ કન્ટિન્યુ શરૂ હતું એક ધારું. અને આપણે રોંઢા પાણી કરીને complete થઈ ગયા છીએ અને માલને પણ નીણ આપણે નીર દીધી છે. જો માલ બધા નીણ ખાય છે, અંદર ભેંસું પણ નીણ ખાય છે. અને આપણે સવારના તો કે કાલના આપણે ખાલા બોરવાનું કામ શરૂ છે. અને કાલે તો આપણે આમાં જે આપણું ઘરનું છે એમાં ખાલા બોરી દીધા હતા કોરામાં. અને આજ ગયા હતા આપણે જે 20 વીઘા ફાર્મે રાખી એની વાડીએ ગયા હતા. સવારે વહેલા નીકળી ગયા હતા અને છાંટા પણ થોડા થોડા આવતા હતા, એટલે કે વ્લોગ કન્ટિન્યુ કરવાનો સમય રહ્યો નહીં. અને સવારે આપણે છોટા હાથીમાં જે અહીંયા ઓગાહનો ઢગલો હતો એ બધો ભરી લીધો હતો. અને આપણે એને આપણી સાથે હારવાર લઈ ગયા હતા, જ્યાં ફાર્મે રાખી 20 વીઘા એ વાડીએ, એના બાજુમાં પડતર છે તો એમાં ને એમાં નાખી દીધું બધું, કારણ કે આ ઘેર આપણને બહુ નડતરરૂપ અને હકડાશ કરતો હતો, એ માટે લેતા ગયા હતા આપણે. કારણ કે અહીંયા તો શું છે, વરસાદ થઈ જાય એટલે પલળી જાય, પલળી જાય એટલે પછી બધું ફેરવવાનું વધે અને આપણને નડ્યા કરે. એના માટે હલાય તો રહે તો ન વાંધો આવે.
તો કાંક આ રીતે આપણે ટેમ્પામાં ભરીને ગયા હતા સવારે અને ત્યાં ખાલી કરી નાખ્યો ડાગલો. અને આજે વાદળા પણ ગજબ નીકળ્યા હતા. આપણે વિડીયો બનાવ્યો છે વાદળા અને એમાંથી છાંટા પણ કર્યા હતા. અમુક અમુક જગ્યાએ સારો પડી ગયો વરસાદ, પણ આપણે તો થોડા થોડા છાંટા જ હતા. finally વાગી ગયા છે 6માં 10 મિનિટની વાર છે. અને finally આપણે માલ પાન બહાર બાંધી દીધા બહારવા. જો બે પાડા આરામમાં છે હમાય અને બધા ઊભા છે. બાકી વરસાદ તો આજે પણ આવ્યો નહીં, થોડુંક ઝાપટો એમ વયો ગયો, પવન પડી ગયો અને હાવ બધું સમધારણ થઈ ગયું. અને વાદળા પણ ખૂબ છે ચારે ઓર. ને કપાસિયા તો કાન માંડી રહ્યા, વરસાદની વાટે છે કપાસિયા. હવે તો ચાર ચાર સો સો પાંદડા થઈ ગયો કપા. હવે તો જરૂર પડે જ ને પણ પાણીની તે. આ રીતે કપા છે આપણે. અને ખાલા બુરવાનું કામ તો આપણે બપોરે જ complete કરી દીધું હતું બધે. અને હાનનું એવું હતું કે વરસાદ આવશે, પણ વરસાદ આવ્યો નહીં કાંઈ, એટલે આપણે ઉતાવળ રાખીને બપોરે રાઈટ બપોરે 1 વાગ્યે પૂરું કરીને વ્યા હતા. તે હાનનો આજ જુઓ ને કે આવ્યો નહીં વરસાદ. કોયલના ટહુકા મીઠા મીઠા સાંભળાય.
અને finally આપણી બાજરી અને ડોડા ઉગી ગયા. હવે એને વરસાદની જરૂર છે, તાણ તો પડે છે, પણ વરસાદ કાંઈ થયો નહીં. આપણે જે કહેતા હતા એ પ્રમાણે એક બે દિવસમાં થાય, પણ નહીં વાંધો, થઈ જાય એક બે દિવસમાં. એમ તો પારવા પારવા સાટા આજે કર્યા હતા ને જે ખરે છે કોક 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 સાટા. તો આપણો કપાસ પણ દેખાય છે. નિંદામણ પણ કરવાની જરૂર છે, પણ આ ખાલા બુરેલા છે તો એ ઉગી જાય પછી આપણે નિંદામણ શરૂ કરવી એવું છે. અને અહીંયા સુધી આપણે કપાસ છે, બાકી અહીંથી શરૂ થાય છે ડોડા. આપણે 12 ઓળ ડોડાની વાવેલી છે મકાઈ. માલને નીણ ખૂટે નહીં અને માલને ડોડા હારા, માલ નવા લોયા થઈ જાય બધા, એ માટે આપણે દર વર્ષે એટલે આ લગભગ 15 આજુબાજુ કરવી ડોડા. ડોડા મોટા થઈ ગયા પણ હવે એને તાણે પડે. વર્ષ કોરી પાહમાં છે બધા, અમુક અમુક તો ઉગતા આવે છે. અને આ બાજુ આપણે બાજરી છે, તો અહીંયા સુધી ડોડા છે અને અહીંયા છે બાજરી. બાજરી આશી આશી દેખાય છે એમ તો, જો કે લગભગ ઉગી જ ગઈ છે લાગત કે સોંપી નહીં પડે. પછી વાયો માથે વરસાદ નહોતો થયો એમાં બે ઓછી નીકળી અને એ ઓછી બતાય છે, બાકી વેળે વેળે નીકળી તો ગઈ છે બધી બાજરી. અને આનપા ત્રણ ઓળમાં આપણે એક અડધી ઓળમાં તુર કરી છે. જો આ તુર છે. અને આ બે કટકામાં આપણે આમાં ને આમાં નાખ્યા છે મરચીના બી, પણ મરચીને તો જે વરસાદ થાય પછી ઉગશે, કારણ કે એટલા વરસાદ એ ઉગે નહીં. અને ક્યાંક ક્યાંક ઉગતી આવે છે, એમ તો ઊંડી જે ગઈ છે એ ઉગી જાય, બાકી ઉપર જે છે એ તો વાર લાગશે ઉગતા. અમુક અમુક દેખાય છે એમ તો. અને આની અડધેથી હેઠે છે સોળા અને ભીંડો, ગુવાર એવું નાખેલું છે.
તો finally આપણી બધી મોલાત તો ઉગી જ ગઈ છે. હવે જે આ ખાલા બુરેલા છે એ ઉગી જાય એટલે આપણું કામ થઈ જાય બધું વાવેતરનું complete. અને બાકી તો છે આપણે જાહેર વાવવાની બાકી છે ઓલા પણ આજે 20 વીઘા રાખી વાડીએ.
અને બપ્પા જુઓ આપણે નીકળી ગયા છે આંટો મારવા.
તો finally આપણે જો ભેંસો દોઈને થઈ ગયા છીએ complete અને ફ્રેશ પણ થઈ ગયા છીએ અને સાટા પણ આવે છે. જો ભેંસોને ખાણ પણ દઈને complete થઈ ગયા અને સાટા ધીમે ધીમે વધતા જાય એવું લાગે છે. બાકી વાદળા અને એવું બધું વાતાવરણ સમધારણ છે. આપણા કપાસિયા કાન માંડી રહ્યા પણ વરસતો નથી એવો જેવો જોવે છે એવો. આપણા વાસડા તો હોયથી ઊભા રહી ગયા, કાઢવા નથી, માલપા નથી લઈ જવા માલને. પલળવા દેવા એક જ વખત વરસાદના પાણી નાહી નાખે ને તો સારું પડે. એ આટલું બહાર રાખ્યા પણ વરસાદ વધતો નથી. અને હવે જવાનું છે આપણે દૂધ ભરવા, તો ચાલો જાય દૂધ ભરવા અને મળીએ આવીને. તો finally આપણે જો દૂધ ભરીને આવી ગયા અને સાટા પણ હતા એટલે આપણે થોડાક ઝકડાના છે. બાકી જો હાવ વાદળે વાદળે આકાશ થઈ ગયું છે. અને સાટા પણ જે કન્ટિન્યુ ધીમા ધીમા શરૂ છે. અને આજે આપણે લાઇટ તો છે એટલે બહુ વાંધો નથી. તો આ સાથે જ આપણે અહીંયા વ્લોગને એન્ડ કરીએ. તો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલમાં પહેલી વખત મુલાકાત કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી રામ રામ સીતારામ, જય માતાજી. Thank you for watching.